જેમના મુખમાં ઠાકરનું નામ છે, જેમના હૃદયમાં મહાદેવ બિરાજમાન છે અને સતત સુરાપુરા દાદાનું સ્મરણ કરતા કરતા જ લોકોની મુશ્કેલી દૂર કરતા દાનભા બાપુનો આજે જન્મદિવસ છે. ભોળાદના સુરાપુરા ધામ આવનાર દરેક લોકોને દાદાનો પરચો મળ્યો છે. દાદાના આશીર્વાદથી જ લોકોની સેવા કરતા દાનભા બાપુ સૌ કોઈ માટે સવિશેષ છે. પણ દાનભા બાપુ હંમેશા કહેતા આવ્યા છે, તમારી જેમ જ તેઓ પણ એક સાધારણ વ્યક્તિ છે. બહુ ઓછા લોકો જાણે છે કે પિતાની છત્રછાયા ગુમાવનાર દાનભા બાપુ પર ઘર અને પરિવારની જવાબદારીનો ભાર આવી ગયો હતો. ઘર ચલાવવા માટે જ તેઓ ભોળાદથી અમદાવાદ ગયા, જ્યાં હીરાના કારખાનામાં વર્ષો સુધી કામ કર્યું. ત્યારબાદ હાલ એક કંપનીમાં અલગ અલગ શિફ્ટમાં તેઓ કામ કરી રહ્યા છે. ક્યારેક રાત પાળી તો ક્યારેક દિવસ પાળી નોકરી કરી ઘરની જવાબદારી પતાવી તેઓ સુરાપુરા ધામ આવે છે અને અહીં ઘરમાં આવી પડેલી મુશ્કેલીનો માર્ગ શોધવા માટે બહુ આશા સાથે આવેલા લોકોને તેઓ ક્યારેય નિરાશ થવા દેતા નથી. સત્યના માર્ગે ચાલીને અંધશ્રદ્ધાથી દૂર રહેવાની અપીલ કરતા દાનભા બાપુ લોકોને વ્યસનથી દૂર રહેવાની સલાહ આપે છે. દાનભા બાપાની ભક્તિનો જ પ્રતાપ છે કે સુરાપુરા ધામમાં આવતા 2 લાખથી પણ વધુ ભાવિકોએ દારૂ વ્યસનનો ત્યાગ કરી ચૂક્યા છે અને હજુ પણ વધુને વધુ લોકો દારૂના વ્યસનનો ત્યાગ કરે છે. તે માટે દાનભા બાપુ સતત પ્રયત્નશીલ છે. શિક્ષણ તરફ વળવાનો સંદેશ આપતા દાનભા બાપુએ છેલ્લા 8 વર્ષમાં અનેક લોકોના જીવનનું ઘડતર કર્યું છે. લોકોના ઘરોમાં આવી પડેલી મુશ્કેલીઓને દૂર કરવાના બતાવેલા માર્ગ પર ચાલતા અનેક દુઃખી લોકો પીડામાંથી બહાર આવ્યા છે, જેમના આશીર્વાદથી અને જેમની દાદા પ્રત્યેની અપાર ભક્તિથી આ શક્ય બને છે. તેવા દાનભા બાપુના જન્મદિવસને પણ આપણે આજે તેવી જ સેવા અને ભક્તિ સાથે વધાવીએ અને લોકોના જીવન ધોરણમાં બદલાવ આવે તેવી સેવા અને ભક્તિના સંકલ્પ સાથે જ તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.